ખાંડ જરૂરી છે એનર્જી માટે, આપણા મગજને ચલાવવા, બ્રેઇનને ચલાવવા, આંતરડાને, હાથ પગ ચાલુ રાખવા. પણ એ જ ખાંડ જો વધુ પડતી થઈ જાય તો જેવી રીતે ચાને આપણે ગાળીએ છીએ, ચાની ભૂકી વચ્ચે આવી જાય તો ગળણીને ઠપકારવી પડે, એના પછી આપણે પ્રોપર ગાળી શકીએ છીએ. તો એ જ વસ્તુ શરીરમાં વધેલી ખાંડ કરે છે. જ્યારે શરીરમાં ખાંડનું પ્રમાણ જરૂરથી વધે છે ત્યારે એકબીજા કોષો સાથેનું વિનિમય એટલે કે ટ્રાન્સપોર્ટેશન ઠીકથી થતું નથી. બહુ સરળ શબ્દોમાં સમજીએ તો તમે જે રોટલી શાક ખાવ છો એ પગના નખથી, માથાના વાળથી લઈને પગના નખ સુધી એ જ રોટલી એનર્જી સ્વરૂપમાં પહોંચવી જોઈએ અને ત્યાંથી વેસ્ટ પ્રોડક્ટ જે જરૂરી નથી એ ભાગ પાછો વળવો જોઈએ. એને કહેવાય પ્રોપર ટ્રાન્સપોર્ટેશન. પણ વધેલી ખાંડ, વધુ પડતો ગ્લુકોઝ, સ્વીટ્સ એ જ્યારે લેશું ત્યારે એ ટ્રાન્સપોર્ટેશન ઠીક નહીં થાય અને જે આપણા શરીરમાં ચેન્જીસ આવે છે એ શક્ય છે કે ભવિષ્યમાં ડાયાબિટીસમાં કન્વર્ટ થઈ શકે.